નમસ્કાર દર્શક મિત્રો, જીઆઈડી ન્યૂઝ ચેનલમાં હું મેઘા અગ્રાવત આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ જોઈ રહ્યા છો જીઆઈડી ન્યૂઝ. અંકલેશ્વર નગરપાલિકા વિસ્તાર હેઠળ નગરપાલિકા કચેરીથી સરકારી પશુ દવાખાના થઈ ચૌટા નાકા સુધી ચાલી રહેલું ગટર લાઇનનું કામ અત્યંત ધીમું ચાલતું હોવાના કારણે સ્થાનિક રહીશો ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક લોકોના કહેવા મુજબ, છેલ્લા 15 દિવસથી રસ્તો ખોદી રાખવામાં આવ્યો છે, પરંતુ કામની ગતિ એટલી ધીમી છે કે રોજિંદી અવરજવર મુશ્કેલ બની ગઈ છે. ખાસ કરીને વૃદ્ધો, બાળકો, દર્દીઓ તેમજ વેપારીઓને ભારે તકલીફ પડી રહી છે. સૌથી ગંભીર બાબત એ છે કે ઇમરજન્સી પરિસ્થિતિમાં એમ્બ્યુલન્સ કે અગ્નિશામક વાહનને આ રસ્તેથી પસાર થવામાં અડચણો સર્જાય છે, જે કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ આપી શકે તેવી સ્થિતિ છે. સ્થાનિક રહીશો પ્રશ્ન ઉઠાવી રહ્યા છે કે જ્યારે નગરપાલિકા દ્વારા કામ મંજૂર કરવામાં આવ્યું છે, તો પછી કોન્ટ્રાક્ટરને સમય મર્યાદામાં કામ પૂરું કરવા માટે દબાણ કેમ નથી કરવામાં આવતું? જવાબદાર અધિકારીઓ સ્થળ પર દેખરેખ રાખે છે કે નહીં? શું કોઈ દુર્ઘટના થયા પછી જ તંત્ર જાગશે? લોકોમાં રોષ ફેલાઈ રહ્યો છે અને તેઓ માંગ કરી રહ્યા છે કે સત્તાધારી પક્ષના પ્રતિનિધિઓ, નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને સંબંધિત કોન્ટ્રાક્ટર તરત હસ્તક્ષેપ કરી કામમાં ઝડપ લાવે, નહીંતર આવનાર દિવસોમાં ઉગ્ર વિરોધની સ્થિતિ સર્જાઈ શકે છે. હવે જોવાનું એ છે કે નગરપાલિકા તંત્ર અને સત્તાધારી પક્ષ લોકોની મુશ્કેલીને ગંભીરતાથી લે છે કે પછી ફરિયાદો ફાઇલોમાં જ દબાઈ જશે.